નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે અવિભાજ્ય પ્રકારની જે જમીન છે તેનું અમારે શું કરવું જોઈએ? શું તેને વેચી શકાય કે ન વેચી શકાય? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આની વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને હું કહી દઉં કે આ જે જમીન છે એ જમીનની અંદર તમને માત્ર માલિકી હક તો મળી શકે છે, પરંતુ આ એક અવિભાજ્ય પ્રકારની જમીન એટલે કે એવી જમીન કે જેની અંદર વિભાજન કરીને તમે એને વેચી ન શકો. જેમ કે દર્શક મિત્રો, જો તમારે કોઈ પણ પ્રકારની આ જે જમીન છે એ જમીનની અંદર એનો પ્રકાર જ એવો હોય કે જેની અંદર તમે કંઈ જ કરી શકો નહીં, તો પછી એનું વિભાજન પણ થઈ શકે નહીં. તો તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે ધારો કે તમારી કોઈ પણ પ્રકારની એક જમીન છે. હવે જમીનને તમે કોઈ ટ્રસ્ટને આપી દીધી છે. હવે ત્યાં આગળ વિશાળ એક ટ્રસ્ટ ઊભી થઈ છે. ધારો કે આપણે ત્યાં સમજી લઈએ કે ચલો કોઈ વૃદ્ધાશ્રમ બન્યું છે અથવા તો કોઈ અનાથ બાળકોનું કોઈ આશ્રમ બન્યું છે, તો એવી જે મોટી કોઈ ટ્રસ્ટ બની હોય તો એ ટ્રસ્ટને તમે પછી એનું પાછું વિભાજન કરીને વેચી શકો ખરા? બીજી વાર ન વેચી શકો. એટલે જો તમે તમારી જે જમીન છે જે અવિભાજ્ય છે એ જમીનને તમે કોઈ ટ્રસ્ટને આપી દીધી છે, કોઈ સંસ્થાને આપી દીધી છે, અથવા તો ત્યાં આગળ તમે મોટી કોઈ શાળા બનાવી દીધી છે, તો શું એ શાળાને તમે ફરીવાર તોડી શકો છો અને એનું જમીનનું જે છે વિભાજન કરી શકો છો? નથી કરી શકતા. એ માત્ર એની અંદર તમારું નામ અને અધિકાર રહે છે કે તમારી એ જમીન છે, પરંતુ એ જ્યારે તમે કોઈ શાળાને કે કોલેજને તમે આપી દો છો તો એ એક વખત બની ગયા પછી તમે એનું ફરીવાર વેચાણ પણ ના કરી શકો કે એનું વિભાજન પણ ના કરી શકો. કેવી રીતે શક્ય છે? એ શક્ય જ નથી. અથવા તમે ધારી લો કે તમારી કોઈ જમીન છે, જમીનની અંદર વિશાળ તળાવ છે, તો તળાવને તમે શું કરવાના હતા? એ તળાવનું વિભાજન કરી શકો કે ભાઈ આ તળાવ છે એનું વિભાજન કરીને આપણે જેટલા પણ સહમાલિકો છે તેના વચ્ચે આપણે વહેંચણી કરી લઈએ? શું કરશો? એનો કોઈ અર્થ નથી. એટલે આવી જે જમીન છે એની અંદર તમે માલિકો છો, એમાં સહમાલિકો પણ છો, પરંતુ દર્શક મિત્રો, આવી જમીનનું વિભાજન કરવાથી તમને કોઈ ફાયદો થવાનો નથી અને આવી જમીનનું વિભાજન પણ ના થઈ શકે. એટલે આવી જે અવિભાજ્યની જે જમીન છે એને દર્શક મિત્રો તમે વેચી શકતા નથી. એટલે એ જે કન્ડિશનમાં છે, જે પરિસ્થિતિમાં છે, એ જ પરિસ્થિતિમાં રહે છે અને તમે તેના માલિક ગણાવ છો. પરંતુ દર્શક મિત્રો, જો તમે કોઈ પણ પ્રકારની કોઈ એવી કોઈ સંસ્થા છે કે ચલો તમે એને ભાડાપટ્ટે રૂપે આપી હોય કે ચલો તો 5 વર્ષ સુધી તમે અહીંયા આગળ કોઈ કાર્યવાહી જે પણ કરવાની હોય કરી શકો છો, ત્યારબાદ તમે અમને પરત કરી શકો છો જમીન, તો એ રીતની જે જમીન હોય તો તમે એની અંદર વિભાજન કરી શકો છો. પણ કાયમી રીતે તમે જો કોઈ દાન આપી દીધી છે જમીનને, અથવા તો એવી જમીન છે કે જ્યાં આગળ તમારે કોઈ પણ રીતનું એની અંદર ખેતીવાડી કશું થવાની નથી અને એકદમ બહુ મોટો ડુંગર છે જે એને તમે પહાડને તોડી પણ ના શકો, તો એવી તમારી જે જમીન છે કે જે તમારા નામે છે, તો એવી જમીનનું તમે શું કરશો કે જેનું વિભાજન જ શક્ય ન હોય, બરાબર છે? એટલે એવી જે પણ જમીન છે એને આપણે અવિભાજ્ય પ્રકારની જમીન કહીશું અને એ જમીનનું વિભાજન ન થઈ શકે કે તેનું વેચાણ પણ ના થઈ શકે બીજી વાર. એટલે આવી જમીનના માત્ર તમે માલિકી હક ધરાવી શકો છો, બાકી તેની અંદર તમે એનું વિભાજન કરીને વેચી શકતા નથી. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.